નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 નવેમ્બર 2025ને આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બેક ભાવ અત્યાર સુધીના 4840 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ 250નો સુધારો નોંધાઈ રહ્યો છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે 200 પ્લસનો સુધારો દેખાઈ રહ્યો છે. 4000 પ્લસ બજાર નોંધાઈ રહી છે. હજુ પણ તેજી આવવાની સંભાવના જણાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3590થી 4022 રૂપિયા, પોરબંદર 3100થી 3900 રૂપિયા, જામજોધપુર 3350થી 3910 રૂપિયા, સમી 3650થી 4021 રૂપિયા, રાજકોટ 3500થી 4056 રૂપિયા, જેતપુર 2800થી 3700 રૂપિયા, માંડલ 3500થી 4100 રૂપિયા, હળવદ 3650થી 3981 રૂપિયા, વિરમગામ 3752થી 3929 રૂપિયા, ધ્રોલ 2900થી 3800 રૂપિયા, મોરબી 3200થી 3860 રૂપિયા, ભચાઉ 3900થી 3945 રૂપિયા, અમરેલી 2200થી 3603 રૂપિયા, જુનાગઢ 3400થી 3840 રૂપિયા, બાબરા 3225થી 4085 રૂપિયા, સાવરકુંડલા 3600થી 3930 રૂપિયા, હારીજ 3560થી 4065 રૂપિયા, બોટાદ 3180થી 4055 રૂપિયા, ઊંઝા 3033થી 4840 રૂપિયા, થરા 3650થી 3650 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, ધાનેરા 3100થી 3671 રૂપિયા, વાંકાનેર 3400થી 4034 રૂપિયા, દિયોદર 3500થી 4000 રૂપિયા, જામનગર 3200થી 4030 રૂપિયા, જસદણ 3300થી 4050 રૂપિયા, વારાહી 3600થી 4100 રૂપિયા, જામખંભાળિયા 3500થી 4000 રૂપિયા, અંજાર 3860થી 4080 રૂપિયા અને ગોંડલ 3300થી 4251 રૂપિયા.